અરે આ ફુવા તો વગર મૂક્યા છે. હા હા હા, ચૂલો એ બૈરું તો હા તો હું આવું લે. ચૂલો કોઈ વગર મૂકતું નહીં. હવે ચાર ભેગી કરવી પડશે. હા હા હા, વરસાદ તો આવે એવું થયું છે ને, હવે કરું એકલો શું ભાઈ કરવું નહીં, પણ લઈ જવું પડશે મારે એક મકા. હું ગાલ્યું આ બધા પડશે મારે મને માટી માટી છોકરો છે. હવે વરસાદનો સમય થઈ ગયો છે, ખૂબ જ ચડ્યો છે અને આ ચારને ભેગી કરવી પડશે. એની માસીનો હાવનું શાક ના છે ભેગું કરવું. કોઈ આવો તો સારું, થોડું મહેનત કરાવો. એકલો પડું છું પણ નહીં તો ઘેર તો જવું પડશે, બીજું કોઈ ના.
આ સારું કર્યું કે આ બે દાડા વરસાદ આવ્યો કે મારા આ મગફળીઓના ફુવારા ચાલુ કરવા ના પડ્યા. જો વરસાદ ના આવ્યો હોત તો મારા પાછો આ મગફળીઓનો ફુવારા કરી અને પોણા જ પાવું પડત. પણ વળી બે દાડા એવો વરસાદ પડ્યો ને તે વળી પાણી પાવાનું બંધ થઈ ગયું. લાવો હવે હજી જવું પેલા શેઠાભાઈ કને શું કરીશ એ જોઈ આવું, શું કરીશ શેઠોજી.
હાવનું શાક ના છે. મારે તો વરસાદી આવે છે બધું. હા હા હા,
પેલા શેઠાજી, હા હવે રહી રહીને કોણ ઉકળ્યું?
બોલો બોલો.
આ બે દાડાથી વરસાદ ચડે છે ને આવે છે, તારે હવે રહી રહીને હવે ચાર નો બાર આ બધું વઘર કરવા મળ્યા.
એટલે કોઈ એટલે તમે દધાડવા આવ્યા, મને હું એવું લાગે છે, મને એવું લાગે છે રીસે પડો છો, એ રીસે પડો છો.
ઢઢાડવાની શું વાત કરો? આ તમને ખબર નથી પડતી? વાત કરો કરી દે. પણ આ અમારે તો સારું કર્યું વરસાદ આવ્યો, ન તો મારે તો પોણા જ પાવું પડે ને પેલો ફુવારા ચાલુ કરવા પડે.
ચમ તમારે સારું કર્યું? આ મારી મગફળી બધું બગડી છે ને, હવે માથા મારું યાર. તમે આવું બધું કહો છો ભલા આદમી.
ના બગડે અલ્યા ઉપરથી, અલ્યા મગફળી ના બગડે, ઉપરથી મગફળીઓને તો આપણે પોણા જ પાવું પડે.
હા તે હું હા
ત્યાં વરસાદ આવ્યો તો વળી આપણે ફુવારા ના ચાલુ કરવા પડી.
પણ યાર હું વાત સાચું કહું તમને, હું એમ કહું છું મારે હાવનું શાક દાદા, પણ મારે તો યાર જબરું છે બધું.
વાત કરો, સારું કહેવાય ખોટું? હું
આ ચારો કોઈ ઉપડાવતું નહીં મને ચાર.
શું થયું તમારે? ચમ ના ઉપડા?
હા ઉપડાવતો તારે મારે લઈ જાવી ઘેર.
લે હેડ ઉપડાવું હેડ.
ઓમાવો તારે યાર આ પડ્યા ભેસન ચારો નાખવા જવું છે.
અલ્યા આ ચાર,
આ મારે મોય મૂકવી છે સાપરામાં.
અલ્યા હવે તો પોટલો હું દાડાને 10 ફેંકી દઉં અને તમે વાતો કરો.
ફેંકજો ના, મને આપજો, હું ભેસન નોખું. હું કે ફેંકો છો તમે?
તમે આટલી ચાર નહીં ઉપાડી તો શું વાત કરો?
હા ઉપડાવજો મને તો, ઉપડાવો.
લે લે ઉપાડી કે
એ બાપ બેટું વાત તો વજન વાળું છે કે ભાઈ બૈરાનું કામ છે.
બસ.
અલે અલે કોઈ આદમી આવતો લે, અલે કોઈ આદમી આવતો,
અલ્યા ઉપાડ કરે માથું કર ભાઈ.
અલે કોઈ આવતું ને આદમી હોય તો
અલ્યા આવજો ભાઈ અમથાજી.
થોડું બોધવા દે મને.
અલ્યા હું છું લે?
અલ્યા ચારનો પોટલો ઉપડાવજો.
એ આ હું છું લ્યા?
અલ્યા ભાઈ અમારે વરસાદ આવે છે ને,
હા, જો વરસાદ છે લ્યા.
બસ તમે અહીંયા જેવા જ છો, તમે અહીંયા જેવા છો, પણ હું તમને એવું લાગ્યું તાન.
મારા બેટા આ કે વરસાદ છે, વરસાદ. હા, કેમ લ્યા, અમે તમારા જેવા છીએ? એટલે તારે ઉપડાવવું છે?
ઓ તાન.
લે લે લે.
માથા મૂકજો, હું હાયર દેન ઉપર નોખી દઉં છું.
હા હા, અરે તું ગાડલું છે તારે?
ના ના, એ હાયર દેન નોખી દઉં છું આમ હાલ બી.
લે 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 તાર લે
લે લે ઉપડાવો.
અમતાજી લગાવ લગાવ નખા શેઠાના માથા.
લે હો. હો. હા, જવા દે હેડ, જવા દે હેડ હેડ, જલ્દી જલ્દી દોડજે.
હા, જા હે બમ બમ આવ્યો. ઉપર જઈ દવા શેઠો હલી ગયા છે કે બોટલો ઉપાડતો
જબરા કેવા હા રે, બે દોસ્તા છે, મારે ઉપડાયું પણ ઉપાડ્યું ના. હવે તો યોને હાવનું શાક દાઝ જ જો યોને વાળો ના કાઢું તો હું શેઠો નહીં. હા.
તો ઉપાય તો જ્યાં છે, પણ જો પોટકું લઈને પડશે ને તો સારું.
હોવા હોવા હોવા,
હમણાં નવું થઈને ઊભું રહે. તમે અત્યારે તો તકલીફ છે.
સાચી વાત છો. અને મળીએ જાય ભાઈ, નક્કી ના કહેવાય.
અલ્યા હા હા હા, અરે હાથું એ શાઠો તો પડ્યો.
અલે હાય હાય, આપણો ઊંધો પડ્યો છે લ્યા.
એ શાઠા, એ શાઠા, એ શાઠા, અલ્યા અલ્યા એ શાલા, અલ્યા બોલો, અલ્યા પપ્પુ, એ પપ્પુ, એ દોજે દોજે પોણી લેતા આવજે.
અલે હા, એ એ જગ્યા, લે જગ્યા એ અલ્યા હાય હાલે. અલ્યા તો બે બોન છે લ્યા. અલ્યા પાલા પોણલા, લ્યા પોણલા પોણલા દે જલ્દી.
એ ઝડપી લઈને આવજે. લે હોય શાઠો ભાઈ પડાય ભાઈ.
આપણા આપણા હાલ આપણા આ મરી જા, જલ્દી લાય, જલ્દી લાય, મરી જા ને કામ માથા પર જા મારા.
જોજે ઝડપી જોજે. એ શાઠા, એ શાઠા, આ શાઠો જો, આ
અલ્યા નગાભાઈ, આટલું શું થયું?
અલ્યા અલ્યા પોણે આલ દે ભાઈ.
શાઠો કઈ જાય.
લો પાણી આલો, પાણી આલો, પાણી આલો.
લે પોણી પોણી રેડો પોણી.
એટલે ડાકો તો નહીં પડ્યું,
અલ્યા
હા હો હો, નાખર પડી.
ડાકો તો નહીં પડ્યું, પણ નાક દબાવે છે. અચ્છા હા, હવે આવી જાઓ.
હા, અલ્યા ડાકોર તો નથી પડી ગયા.
હા, હવે આવ્યું.
હા, હવે
એ આ રેડો રેડો પોણી
હા,
એ શાઠા,
રેડો.
લો લો, પાણી વેડો થોડું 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 થોડું.
એ શાઠા, થોડું ગયો.
અલ્યા હા,
હા
બસ.
અલ્યા અલ્યા હવે અલ્યા જી, અલ્યા અલ્યા મારો જીવો તો છે અલ્યા.
હા
હા હા હા, છાતીમાં છાતી દબાવો એટલે આવી જશે,
હા, મેં કીધું મરી ગયું મારું.
આવી ગયો, આવી ગયો.
આવી જશે.
આઈ ગયો, આઈ ગયો.
એ શાઠા,
પાણી પીડો.
હા બરોબર, હવે સારું છે.
વરસાદ વરસાદ
આ રે ચાચા,
બસ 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 બસ.
વરસાદ
ચાચા રે ઊભો થા.
છાક.
માર વરસાદ વરસાદ
આગળ આગળ, હેડો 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 હેડો.
આય હો, આય હાય હો, આય મારો બધો.
વરસાદ ચાર ચાર વરસાદ
આ રે ચાચા,
અલ્યા આ પડ્યું બધું તારું,
વરસાદ આવે વરસાદ
વાત કહું, મારી વાત હોભળ.
ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાજો પેલા.
એ
પેલું બધું તારું, પેલું રૂમાલ પડ્યું ને પેલું
ચાર.
બાબા તારી આલું પણ હોભળો ચાચા, આ કોક
ફાડ્યું પડ્યું ને ઊભું થા. મારા વડા વજનમાં ખૂબ છે હો ભાઈ.
ઓના દવા કે નગાભાઈ દવાખાને લઈ જાઓ એવું લાગે તો.
રાખો, કોક માણસ રાખો, માણસ. આ
હા નગાભાઈ,
આવું કર.
ઓમ એકલા ને એકલા, એકલા ને એકલા
અલે એ એ એ, અલ્યા હાય હાય, મરી જા હાલ્યા.
લે
એટલે જલ્દી કરો, જલ્દી કરો, આ મરી જા, મને લાગે માથા પર.
એકલા ને એકલા મરી રાખો. વાંચો
અલે હેડો નગાભાઈ,
ઉપાડો ભાઈ, ઉપાડો.
ટાઈમ થઈ જાય,
આને દવાખાને લઈ ગયા, હેડો.
આય હાય હો, આય હો, આય હો.
એકદમ ટાઈમ. હા, ટાઈમ લે દવાખાને.
અલ્યા હાય હાય, દવાખાને લઈ જાઓ લે આપણે દવાખાને. અલા લઈ લો લે, દવાખાને લઈ લો. અલા ગારા ભેગી ના કરતા લ્યા.
હા હા હા.
અલ્યા બાપડા ગારા ના નોખતા. અલ્યા આટલા આટલા.